તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8 અને બધા ભાઈઓ મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છે, મસ્ત રેડી થઈ જાય છે મિત્રો. અને જે જે બે બે જોડી કપડાં લાવ્યા હતા બધા કપડાં બદલી નાખ્યો છે, મસ્ત ચેન્જ કરી દીધો છે. અમારા બકો ડ્રાઈવર એકલા ભૂલી ગયા હતા, મતલબ કહેવાની કોઈ એવી ગણતરી નથી કે અમારે રાત રોકાવાનું થશે, એટલે બબડા હેરા નતા લાયા. તો મિત્રો, બીજા બધા જોઈ લો રૂમની હાલત તો બાકી તમે જોઈ શકો. અને મિત્રો, 8:30 વાગે સીમા દર્શન માટેની બારી ટિકિટની જે છે એ ખુલવાની તૈયારી છે. તો મિત્રો, ફટોફટ અહીંથી નીકળી જઈએ, બધો સામાન બધો ભરી કાઢ્યો છે અને હવે જઈએ ને ચાની ટપરી છે ખતરનાક, તો મસ્ત ચા પીએ, નાસ્તો કરીએ. અને બાકી કોઈ રહી જતું તો નહીં, જોઈ લો. તો મિત્રો, મસ્ત ચા પાણી કરી લઈએ અને નાસ્તો કરી અને પછી જઈએ સીમા દર્શન માટે.
તું રૂમાલ લે, તારો લાવજે.
જોઈ લો, બીજી બધી લક્ઝરીઓ આવેલી છે, તેના બધા એકણ આવેલા છે આ રૂમ ઉપર. એક્સાઇટેડ ચાલે બધા સીમા જોવા માટે. આખી રાત ઊંઘી રહ્યા છે એના માટે તો કયો.
એના માટે સાચી રાત.
હા, બાકી ઊંઘ તો મિત્રો સરસ આવી હતી રાતે, પંખા હેવી ચાલુ હતા એટલે. તો મિત્રો, ચાની દુકાન ઉપર જઈએ, ચા પીએ, નાસ્તો કરીએ. તો મિત્રો, બસ હવે ગાડીમાં નીકળી જાય છે, રૂમનું બાય બાય કરી દીધું છે અને ચેકઆઉટ કરી લીધું છે મિત્રો. તો હવે માતાજીના નડેશ્વરી માતાજીના મંદિરે ગેટ આગળ પહોંચવા ત્યાં છીએ મિત્રો. બાકી તો બધા અત્યારે ફ્રેશ થઈ ગયા છે. બોલો નડેશ્વરી માત કી જય. મિત્રો, મોર્નિંગમાં પહોંચી ગયા છીએ મ્યુઝિયમ કણ અને વૈકણ અમારા સિવાય અત્યારે બીજું કોઈ નહીં. ચાની ટપરી અમે દેખાય છે, તો એ જઈને ચા પીએ અને ચા પાણી કરીને એટલી ગોળા થોડો ઘણો ટાઈમ થશે તો થોડી ઘણી પબ્લિક આવી જશે મિત્રો. બસો પાછળ પડી છે, જોઈ લો મિત્રો. Zero line international border BSF 25 kilometre. મિત્રો, આટલાથી બોર્ડરનો એરિયા 25 કિલોમીટર છે. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જાય છે. વાહ ઉસ્તાદ, અત્યારે ઉઠ્યા એવા મસ્ત ચા પાણી કરી મૂડ ફ્રેશ કરી કાઢીએ. એ એક એક પડીકું લઈ લીધું છે, બધાએ ચા પીવા બેસી જાય છે. જો નાસ્તો કરે છે અને ચા પીવું છે. તો મિત્રો, મસ્ત ચા પાણી નાસ્તો કરી અને ફ્રેશ થઈ જઈએ. અને નવી એક પાછી અપડેટ મળી છે, નવું એક ન્યૂઝ મળી કે 9:30 વાગે ટિકિટ મારી ખોલાવે. તો મિત્રો, જેમ જેમ આપણે આગળ આવી જઈએ એમાં લેટ થઈ જઈએ છીએ, લેટ થઈ જઈએ છીએ. અમારું પ્લાનિંગ એવું હતું કે અત્યારે 8 વાગે કદાચ ટિકિટ બારી ખુલતી હોય ને જલ્દી જલ્દી બોર્ડર એરિયામાં જઈ અને ત્યાં પરેડને એવું જોઈ અને 9 વાગે એકાદ કલાકમાં પાછા આવી જઈશું. પછી બપોરે શૂટિંગ છે આપણે jogmaya tiger નું, તો પછી 12-1 વાગે મતલબ કે એટલા કલાકમાં ઘેર પહોંચી જઈશું, તો શૂટિંગમાં હચવાઈ જશે. તો મિત્રો, હાલ 9 વાગે ટિકિટ બારી ખુલે એટલે મને નહીં લાગતું કે આપણે ટાઈમ ઘેર પહોંચીએ કે તો રજા પાડવી પડશે. પછી જોઈએ, જેવું થશે એવું તમને અપડેટ આપતા રહીશું. મિત્રો, ફૌજીઓની પરેડ ચાલુ થઈ ગઈ છે, એટલે જસ્ટ ખાલી આ તો મોર્નિંગમાં વોક ચાલુ કરાવી દીધી છે. જોઈ લો, લેડીઝ બહેનો પણ છે. મિત્રો, ટિકિટ બારી ખુલી ગઈ છે, તો ટિકિટ લઈ લઈએ. બસની ટિકિટ આધાર કાર્ડ લાગશે મારું. તો મિત્રો, આધાર કાર્ડ આપવું પડે છે જસ્ટ એન્ટ્રી માટે અને 5 ટિકિટ લઈ લીધી છે 5 જણાની. હવે 10-15 મિનિટ બાકી છે. તો ત્યાં એવું કીધું કે આર્ટ ગેલેરી છે અને મ્યુઝિયમ છે, તો પણ તમે બીજો ટાઈમ એક્સ્ટ્રા કાઢી શકો છો. છીએ મિત્રો, કેટલી વાર લાગે છે અને પછી જઈએ આર્ટ ગેલેરીમાં અને મ્યુઝિયમમાં. હા, મિત્રો, ટિકિટની ચેકિંગ પતી ગઈ છે, હવે જઈએ અંદર.
નાખો દાડો નીકળી દો.
વિરમભાઈ, મિત્રો, અંદર આવી ગયા છીએ અને અહીં પેલો ઊંટ આવે. તો મિત્રો, 9 વાગ્યા ને 25 મિનિટ થઈ છે અને બસવાળાનું એવું કહેવું થાય છે કે હવે 10, 15, 20 પેસેન્જર ભેગા થશે ને એટલે બસ ઉપર છે. તો અમે બધા વાટ જોઈને ઊભા રહ્યા છીએ. પેસેન્જર એટલો છીએ, એક લક્ઝરી આવી છે, તો હવે ફટોફટ આવી જાય એટલે બેસીને પછી નીકળીએ. મિત્રો, હજી અડધો કલાક બસની વાર છે. અંદર ચાલુ છે બીએસએફની પરેડ, તો આપણે જઈએ છીએ પરેડ માટે અને તમને એક બે ઝલક બતાવીએ તો જુદા જુદા ફૌજના સ્ટેચ્યુઓ બનાવેલા છે, બહુ મસ્ત લાગે છે. આ તો મસ્ત ખતરનાક દેખાય છે, જોઈ લો મિત્રો. અને હવે એક બે ઝલકો પરેડની તમને બતાવી. તો મિત્રો, પરેડ જોઈને આવી ગયા. પરેડ બહુ સારી હતી, જોવાની મજા આવી જાય. અને એટલે સાહેબે ના પાડી આપણને, ફૌજીભાઈએ, તો મિત્રો વિડીયો શૂટિંગ ના કરતા, તો આપણે વિડીયો શૂટિંગ કરવાનો મેળ આવે નહીં. આ કઈ ગન છે મિત્રો? ગનનું કોઈ નામ લખ્યું નહીં. હા, ગન એસ બેરલ 40 mm air defence. તો મિત્રો, આવી કોક ગનનું નામ છે અને બહુ મોટી છે. તો હવે બસની તૈયારીમાં છીએ. બસ મિત્રો, બહુ ટાઈમ લાગી ગયો. એ લોકો કહે છે ને એ પ્રમાણે ટાઈમનું સેટિંગ નહીં. 9:30 બસ ઉપડવાની, અત્યારે 10 વાગ્યા, પણ 10 વાગ્યા હજી સુધી કોઈ બસનું ઠેકાણું નહીં. પેસેન્જરો બધા ત્રાહિમામ થઈ રહ્યા, આમથી આમ આમથી આમ જ્યાં ને આપણે મોડું થાય. પછી બસ નીકળે એટલે જઈએ સીધા. મિત્રો, અત્યારે 10 વાગ્યા છે ને 4 મિનિટ થઈ છે અને હવે બસમાં પેસેન્જરોની ટાઈમ થઈ ગયો પેસેન્જર, એટલે હવે નીકળે છીએ. આ બસના કાચ એવા છે ને મિત્રો કે મને આરપાર દેખાતું નહીં, એટલે તમને બતાવવાની કોશિશ નહીં કરીએ કે બાકી તો જોઈ લો. હા, એક કાચ છે અમારા બાજુ, તો એનો ઉપયોગ કરી લઈશું અમે. બાકી તો આ બધા બેસી જાય છે અને હવે બસ ઉપડવાની તૈયારીમાં છે. મિત્રો, કાલના આવ્યા છીએ નડાબેટ બોર્ડર જોવા અને હવે વાટ જોઈ જોઈને આખી રાત હોય વાટ જોઈ, તાણા 10 વાગે બસ ઉપડી જાય. તો બધા તૈયાર થઈ જાય છે. લગભગ 10, 15, 20 મિનિટમાં બોર્ડર ઉપર પહોંચી જઈશું અને સીધા બોર્ડર ઉપર જઈને તમને મળીએ. મિત્રો, મસ્ત ફાઇનલી 11 વાગે પહોંચી જાય છે નડાબેટ બોર્ડર. મિત્રો, એક્ઝેક્ટ બોર્ડરના હોમે જ છીએ, ઝીરો લાઈન ઉપર. હવે અંદર જઈને તમને બતાવીએ. ઝીરો લાઈન જોઈ લો, બધા કમ્પ્લીટ હવા મંડે હવારોના. તો પાજી પિસ્તોલ લઈને, AK-47 લઈને ઉભા રહ્યા. જોઈ લો મિત્રો, વોર ઓફ 71 જોઈ લો. Welcome to Indo Pak border અને પાકિસ્તાન 250 MTR, મતલબ કે 250 મીટર. તો મિત્રો, હવે ઝીરો લાઈન ઉપર જઈએ અને તમને બતાવીએ ઝીરો લાઈન. મિત્રો, હવે આ ગેટની એન્ટ્રી કરીએ અને અંદર જઈએ અને બોર્ડર બતાવીએ તમને અને બધા ભેગા થઈ અને ફોટો પાડી લઈએ. પાકિસ્તાન વર્સસ 250 મીટર આગળ જશે ને એટલે પાકિસ્તાન આવી જાય, પણ આપણને એન્ટ્રી નહીં પાકિસ્તાનમાં. આપણે કા પાકિસ્તાનમાં જવું? તો મિત્રો, અંદર એન્ટ્રી કરી લીધી છે. જબ તુમ સીમા પર હોતે હો તો મેરે દેશ ચૈન સે સોતા હૈ. અને મિત્રો, આપણો ભારતીય ફ્લેગ ને સોંગ વાગે છે. તો મિત્રો, ફટોફટ આ સોંગ વાગે છે ત્યાંથી નીકળી જઈએ, કારણ કે આપણી ચેનલ ઉપર કોપીરાઇટ આવવાનો ઇસ્યુ રહેશે. Ready to act. 1971 war Kutch sector. જોઈ લો મિત્રો, આપણે ઇન્ડિયાના ફર્સ્ટ બીએનએ બીએસએફ સેક્ટર. આટલી સીમા અડે છે મિત્રો આપણા. તો મિત્રો, જોઈ લો, ફાઇનલી બોર્ડ મારેલું છે કે પાકિસ્તાન અહીંથી પેનથી 250 મીટર હતું, પણ આપણે અંદર આવ્યા ને એટલે આટલાથી ઓનલી ફોર 150 મીટર છે. અને બોર્ડર પિલર 960. તો આપણે એકદમ અડી આવી જશે બિલકુલ બોર્ડરને. જોઈ લો ફેન્સિંગ, ઘણા બધા પ્રવાસીઓ આવેલા છે. મિત્રો, આપણે બોર્ડર આઈએમ, મતલબ કે આ જ જગ્યા ઉપર એકર તો આપણે ફોટા બોટા ભરાઈ દીધા છે મિત્રો. અને પાકિસ્તાનનો પિલર ને ઇન્ડિયાનો પિલર દેખાય છે, એ પિલર બતાવવાની કોશિશ કરીએ. તો મિત્રો, આ વ્હાઇટ કલરનો પિલર દેખાય એ પાકિસ્તાનનો અને ઇન્ડિયાનો લાસ્ટ પિલર છે મિત્રો. અને આખી ઝીરો લાઈન આટલાથી દેખાય છે મિત્રો. એટલાથી એ પિલરથી, વ્હાઇટ કલરના પિલરથી મિત્રો બોર્ડર ચાલુ થઈ જાય છે પાકિસ્તાનની. તો મિત્રો, હવે બોર્ડર પર આખા બધા ફરી લીધું છે. મારા પાછળ જે ફેન્સિંગ દેખાય છે એનાથી 150 મીટર પેલી બાજુ પાકિસ્તાનનો એરિયા ચાલુ થઈ જાય છે. અને જે પિલર મારેલા એ તમને બતાવ્યા. અને અહીંથી આગળ હવે બીજા કોઈ વ્યક્તિઓને પરમિશન નહીં મિત્રો આગળ જવાની, કારણ કે અહીંથી ફૌજીઓને જ એલાઉડ છે આગળ જવાનું. જોઈ લો, આર્મીના ટ્રક જાય છે મિત્રો. બાકી તો મારા આજુબાજુનો બધો નજારો તમે જોઈ લો મિત્રો. આ બાજુ મારા બધા કારીગરોનું ફોટોશૂટ ચાલુ છે મિત્રો. તો મિત્રો, જોઈ લો, આઈકન એવો એરિયા છે કે કાદવ થઈ જાય છે. દરિયાનું પાણીમાં ભરતી કો તો ઓટ આવે ને એટલે મિત્રો દરિયો પાણી લેવલ ઊંચું આવે છે પાણીનું, એટલે આ બાજુ આવી જાય છે અને આ બધી જગ્યાએ ભરાઈ જાય છે, જેના હિસાબે મિત્રો રણ જેવું થઈ ગયું છે બધું. અને આ એરિયામાં બધો ખોદા જેવો વિસ્તાર છે ને, બધું ખારું ખારું લાગે છે. હવામાં થોડું ઘણું ખારાપણું લાગતું હોય ને એવું લાગે છે બધું, બાકી મીઠું જ છે મિત્રો. આપણે જોવા આવ્યા હતા તો બોર્ડર જોઈ લીધી, બહુ મજા આવી મિત્રો. અને તમે કદાચ જો ફ્રી પડો તો પોતાના પરિવાર સાથે એક વખત આવો એકણીય, બહુ સારી જગ્યા છે. અને માતાજીના મંદિરના દર્શન કર્યા. બાકી તો ટુરિસ્ટ બહુ ખાસો બધો આવેલો છે મિત્રો. હવે આપણો બસનો ટાઈમ અડધા કલાક પછી પાછી બસ રિટર્ન થશે, તો પછી મિત્રો આપણે નીકળીએ. અને આપણો ભારતીય ઝંડો, ભારતીય તિરંગો, જય હિન્દ મિત્રો. કોમેન્ટમાં લખી દેજો બધાએ, ભારત માતા કી જય. મિત્રો મોટું ટાવર બનાવેલું છે, એ ટાવર ઉપર આપણે ચડીએ અને ઉપરથી આજુબાજુનો નજારો કેવો દેખાય છે એ બી તમને બતાવીએ. અને આ ભાઈ તો બસ ઓનલી ફોર ફોટોના, મને લાગે છે આખું ભરી દેશે ખરો. હા, તો મિત્રો આવી જશે ઉપર, દેખ શકતે હો મિત્રો. જો જોઈએ એ બસ વ્હાઈટ રણ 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 જોઈ લેજો મિત્રો. જો જોઈએ મિત્રો બસ આવું ઓનલી ફોર વ્હાઈટ રણ જ દેખાય છે, કારણ કે એ દરિયાનું પાણી આવીને સુકાઈ ગયું હોય એટલે પછી મીઠું થઈ જાય છે મિત્રો. બાકી તો આખી બોર્ડરનો નજારો આટલાથી ચોખ્ખો દેખાય છે. જોઈ લો મિત્રો, એ ફેન્સિંગ રહ્યું અને આપણે તો જઈને આવ્યા મિત્રો. મસ્ત બોર્ડર ઉપર જઈને આવી જઈએ છીએ ઝીરો લાઈન ઉપર, અને હવે આવી જઈએ છીએ આપણી ગાડી પાર્કિંગમાં મૂકી શકશો. તો મિત્રો હું ફટોફટ ઉતરી અને ગાડીમાં બેસી અને ઘરે નીકળવાની તૈયારીઓ કરીએ. જેમ આગળ વધતા રહીશું, જે કોઈ કરશું તો તમને અપડેટ આપતા રહીશું. બાકી તો મિત્રો ફાઇનલી આવી જશે ગાડી સુધી અને હવે રસ્તામાં જમવાની વાતો ચાલે છે અને નીકળવાની એ તૈયારીઓ કરીએ છીએ. બાકી તો મિત્રો હવે નીકળીએ ને જમવાનું કોઈ રસ્તામાં બનાવશું, કોઈ તો ચોક હોટલે ખાશું તો તમને ચોક્કસથી બતાવશું. તો મિત્રો અમારા જ્યાં પછી બે ચાર લક્ઝરીઓ આવી છે તે જો બધાનું ચેકિંગ ચાલુ છે અને આપણે તો જઈને આવી ગયા બોર્ડર. મિત્રો બહુ સારી જગ્યા હતી, બહુ મજા આવી ગઈ. બાકી તો ઘરે નીકળી ગયા છીએ અને આ બધાને પૂછી લઈએ કેવું રહ્યું ભાઈ બધાને?
જોરદાર મજા આવી જાય.
હા, મજા આવી જાય? ઘર પરિવાર અંગાથી હવા એવું છે ને હવા એવું.
મજા આવે એવી.
તો મિત્રો રવાની એ સગવડ સારી છે, જમવાનું એ માતાજીના ટ્રસ્ટ તરફથી હોય છે. 30 રૂપિયા ટિકિટ હોય છે, પણ મસ્ત પાક્કું જમવાનું હોય છે મિત્રો. બાકી તો રહેવા માટે આમ હોટલમાં રૂમ લઈએ એવો હોય નહીં, એવો રૂમ હોય છે મિત્રો.
મસ્ત વાત.
ગરમ પાણી આવે છે, ઠંડુ પાણી આવે છે. તો મિત્રો સારી જગ્યા છે, એક દિવસનું પ્લાનિંગ કરીને તમે આવી શકો તો ચાલે. અમારે તો શું થયું, કાલે સોમવારની રજા હતી, એના હિસાબે આપણે કોઈ રહી શક્યા. બાકી તો ઘેર જતા રહો તમે, રિટર્નમાં નીકળી જાઓ. તો આ જગ્યાને ફાઇનલી કરી દઈએ. જોઈ લો ખૂબ ખૂબ આભાર. નડાબેટ, જય નડેશ્વરી માતાજી. મિત્રો, રિટર્નમાં ભાભર પહોંચી ગયા છીએ પાછા અને અત્યારે વાગી ગયા છે 1:30 વાગ્યો છે મિત્રો, અને ભાભરમાં આવ્યા છીએ. લગભગ લગભગ ઘેર જતા જતા 5-6 વાગી જશે, કારણ કે અમે શાંતિ શાંતિ જઈએ છીએ, રોકાતા રોકાતા, કોઈ ઉતાવળ કરતા નહીં. તો મિત્રો, જેમ જેમ આગળ વધીએ એમ એમ તમને અપડેટ આપતા રહીશું. તો મિત્રો, રિટર્નમાં દિયોદર પહોંચી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 2. બ્રિજ ઉપર ચડીએ છીએ મિત્રો. હવે લગભગ લગભગ હજુ કેટલા વાગે છે કોઈ નક્કી ખબર નહીં. ગેસ ન ખાવા ગાડીમાં ને એવા ઊભા રહ્યા હતા ને એટલે થોડો નાસ્તો કરવા ઊભા રહ્યા હતા, પણ મિત્રો બજારમાં એટલી બધો અવાજ હતો ને તો આપણે શૂટિંગ નહોતા કરી શકીએ. બાકી તો
મારે ચાલુ જ છે.
હવે ચોક જમવાનું સબ્જી બનાવવાની બાકી છે. રોટલાને એવું તો લઈ લીધું છે, રોટલીઓ લીધી છે.
શિહોરી વાંચી છે. જો દિયોદર આવી ગયો.
તો મિત્રો, ચોક સારી જગ્યા જોઈ અને સબ્જી બનાવીએ.
હા, દિયોદર આવી ગયો, દિયોદર.
તો મિત્રો, આજે આપણે જમવામાં બનાવી છે મિક્સ સબ્જી છે, ડેટો છે, પછી ગિલોડી છે, પછી બધું ઊંધિયા જેવું મિક્સ સબ્જી લાવ્યા હતા મિત્રો, ખાસી બધી બનાવી દીધી છે. અને બાજરીના રોટલા લાવ્યા હતા હોટલથી, તો બાજરીના રોટલા લઈ લીધા છે મિત્રો. તો હવે ફટોફટ જમી લઈએ, બધા બેસી ગયા છીએ જમવા માટે, બધા જમી લઈએ અને જમીન પછી તમારે. મિત્રો, મસ્ત જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે 4. જોઈ લે, બધા જમીન અને યાર ઊંઘી ગયા છે માણસો. તો મિત્રો, આવો ઘેર હાલ સર્ચ માર્યું તો 120 કિલોમીટર બાકી છે ઘર, એટલે મિનિમમ 1.5થી 2 કલાક જેવું ઘેર જતા થશે. તો હવે આવશે મિત્રો પાટણ, અને પછી છોકરો માટે વડનગરથી કહો તો પાટણથી કોઈક ખરીદી કરી લઈએ. મિત્રો, પાટણ પહોંચી ગયા છીએ અને અત્યારે વાગી જશે 5. 5 વાગે પાટણમાં પહોંચ્યા. <laughs> મિત્રો, ધીરે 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 શાંતિ શાંતિ જઈએ છીએ, કારણ કે આપણો ઘેર જઈને કોઈ ગાલ્લો ઊંધો નાખવાનો નહીં. શાંતિ શાંતિ જઈએ છીએ મિત્રો. પાછળ તો 2 વિકેટો પડી જાય છે
બે વિકેટો તો પડી ગઈ સામે.
એટલે સાંજના ઊંઘી ગયા છે રે. તો મિત્રો, હવે શોખ સારી હોટલ જોઈ અને ચા પાણી કરીએ, મૂડ થોડો ફ્રેશ કરીએ પાટણ બહાર નીકળી. ચલો હળો મિત્રો, વાયા સિદ્ધપુર થઈ, ખેરાલુ થઈ, વડનગર થઈ ને આપણા ગામમાં નવજીવન હોટલ. તો મિત્રો, સબ ચા પાણી કરીએ તો જઈને મળીએ. મિત્રો, પાટણ છોડી દીધું છે અને પાટણના સિદ્ધપુરવાળા વચ્ચે હાઈવે ઊભા રહ્યા છીએ ચા પીવા માટે. તો મિત્રો, ચા આવી જાય એટલે ફટાફટ ચા પી લઈએ. અને આવું બધાનું ઉઠાડે હોવાનું તો મોટો મોટો ધોઈ કાઢે, મસ્ત ફ્રેશ થઈ ગયા, રેડી થઈ ગયા. તો મિત્રો, મસ્ત આપણે ગરમા ગરમ ચા આવી ગઈ છે. હવે ચા પી થોડો મૂડ ફ્રેશ કરી નાખીએ. અને પેલા બધા ઊંઘી ગયા હતા, એ ચા પીસીએ એટલે થોડા ફ્રેશ થઈ જાય. મિત્રો, ખડી ચોકડી પહોંચી ગયા છીએ અને અત્યારે વાગી જશે 5 વાગ્યા અને 45 મિનિટ થઈ છે.
6 વાગી જશે મિત્રો. હજી સર્કલનું કામ ચાલુ છે સિદ્ધપુર ખડી ચોકડી, અને આ હમો બ્રિજ દેખાય એ બ્રિજ ઉપર આપણે ચડી જઈશું. ડીકીબેન આપણી વાટ જોઈને જ બેસી રહ્યો છે. હાલ જ ફોન આવ્યો હતો. તો મિત્રો, ડીકી સાથે વાત થઈ હતી આપણે. તો મિત્રો, બ્રિજ ઉપર ચડી ગયા છીએ ને હવે આ સીધા જ ખેરાલુ જઈને ઊભા રહીશું. કદાચ મેળ આવશે તો હજી આપણે ખેરાલુમાં ચા પીશું ઉપસરપંચની, કારણ કે આ ચા પીધી પણ કોઈ બરોબર મજા આવી નહીં. જો એવો મૂડ હતો નહીં મિત્રો, એટલે જો ફરીથી ઉપસરપંચની ચા પીવી પડશે.
ઉપસરપંચની ચા બાકી છે. એની ચા પીએ એટલે વાત જ જુદી હોય સાહેબ.
એટલે પૂછો પૂછો અલકેશજીને, અલકેશજી કે તો વાત જ નહીં. મિત્રો, ફાઇનલી ખેરાલુ સિદ્ધપુરવાળી ચોકડી પહોંચી ગયા છીએ અને અહીંથી સીધા જ વડનગર, 13 કિલોમીટર વડનગર. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 વાગ્યા અને 10 મિનિટ થઈ છે, એટલે 6:30 વડનગર હશું અને 7 વાગે ઘરે હશું. મિત્રો, વિરમ વાયદો કરે એ પાક્કો કરે, બાકી તો વાયદો કરે નહીં. જોઈ લો, આપણે આવી જઈએ રજવાડીની ચા પીવા માટે. ભલે ઘેર જવામાં થોડો ઉતાવળમાં છીએ છતાંય પણ આપણે તમને કીધું હતું કે આપણે રજવાડીની ચા પીશું, તો બધા ઊભા રહ્યા છીએ. તો મિત્રો, ગરમા ગરમ ચા લઈ લીધી છે અને પેલા બે જણા પીવાની ના પાડે છે ને આ બે જણા પીવું છે. અને અમારા ખાસ મિત્ર છે આપણા ખેરાલુ વન સંશોધન કેન્દ્ર રહ્યું, એમાં નોકરી કરે છે. કોઈ દિવસ આવો તો જજો એમની જોડે, બહુ મસ્ત માણસ છે અને અમારા ખાસ મિત્ર છે. તો મિત્રો, ચા પીએ અને ચા પીને પછી નીકળીએ ઘેર. ઐતિહાસિક નગરી વડનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફાઇનલી વડનગર પહોંચી ગયા છીએ. 6 વાગ્યા અને 35 મિનિટ થઈ છે મિત્રો. તોરણીયો વલ્લો આવી ગયો, સર્કલ આવી ગયું. મિત્રો, આઉટ એરિયામાં જઈને આવીએ ને, એટલે મતલબ કે આપણો એરિયા છોડીને બીજા એરિયામાં જઈને આવીએ ને પછી આપણા એરિયામાં આવીએ ને ત્યારે લાગે કે ના, સુકૂન થાય કે ના ભાઈ, આપણો એરિયા અને આપણું ઘર, બહુ મજા આવી જાય. તો મિત્રો, અમે બજારમાં થોડી ખરીદી કરી લઈએ અને પછી ઘેર જઈએ. મિત્રો, ઘેર આવી જાય છે. ડીગુ ખુશ ખુશ થઈ ગયો. ડીગુ માટે શું લાવ્યો ખબર હે? હા, ડીગુ માટે શું લાવ્યો ખબર હે? ચોકલેટ લાવ્યો છું ભાઈ છોકરા માટે. તો મિત્રો, આ ચકુડીને બધા ભાઈઓને આવ્યા. તો એક ચોકલેટ ચકુની, એક ચોકલેટ ભૈલાની ને એક ચોકલેટ મુન્યાની.
મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 અને આપણા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને
અને જમીન પછી મળીએ.
મળીએ. મળીએ નહીં જી, જમીન પર બોર ઉપર જવાનું, વિડીયોનું એડિટિંગ કરવા ને ભાઈ ખાવાનું નહીં ભાઈ, લે હાજવાતાનું.
કાણું.
તો મિત્રો, આપણે તો જમી 4 વાગે જેવા જમ્યા હતા, 3થી 3:30 4 વાગે જેવા. તો કોઈ એટલી બધી ભૂખ લાગી નહીં. શાક બનવાનું રેડી થઈ ગયું છે, મતલબ તો બની જ ગયું છે મિત્રો, જોઈ લો. પણ આપણે શાક ખાવું નથી, આપણે ઓનલી ફોર દૂધની રોટલી ખાઈ લઈએ. તો મેં દૂધ લઈ લીધું છે વાટકામાં અને દૂધનો બાજરીનો રોટલો અથવા તો રોટલી જમી અને મારો ભાઈ જશે એરંડોમાં પોણી વાળવા માટે, તો આપણે જવાનું છે ગાડી લઈને એમને લેવા. તો મિત્રો, ફટોફટ થોડું થોડું જમી અને પછી એવાને લઈ આવીએ અને લઈ આવી.
ખાનું પપ્પા.
હા એ ભાઈ, ખાવાનું અને બક્કું કરી દે.
ખાનું.
એક ડાયો છોકરો તો મને એક બક્કું કરી દે, ચોકેટ નહીં આલું, ચોકેટ નહીં લઈ આલું. અરે અરે. તો મિત્રો, આપણે દૂધ લઈ લીધું છે અને ઘઉંની રોટલી હોય છે અને બાજરીના રોટલા છે. તો ફટોફટ દૂધ અને રોટલી ખાઈ અને મારા ભાઈને લેવા જઈએ છે. મિત્રો, મસ્ત ખાવા પીવાનું પતી ગયું છે અને મારા ભાઈને ખેતરમાં પોણી વાળી હતું, એથી લઈ આવ્યા છીએ. લાઈન હાલ ઘેર જમવા મોકલ્યા. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો આજનો બોર્ડરનો વિડીયો જોઈને ગમ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.